સુરતના વરાછા વિસ્તારમાં સાયબર ક્રાઇમના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. શોર્ટકટથી રૂપિયા કમાવાના ઈરાદે યુવકો આ તરફ વળ્યા હોય તેમ બેંકમાં કરંટ ખાતા ખોલાવી સાયબર માફિયાઓને કમિશનથી આપતા વધુ એક ટોળકીનો પર્દાફાશ થવા પામ્યો છે. મોટા વરાછાના લજામણી ચોક મેરેડિયન બિઝનેસ સેન્ટરમાં ભાડેની ઓફિસમાંથી રેડ કરી છ આરોપીને પકડી પાડ્યા છે. સૂત્રધાર નરેશ ધડુક અને રંજની ખૂટ છે, જ્યારે એક વોન્ટેડ આરોપી નિલેશ નાયકા બેંગ્લોરમાં રહે છે. આ તમામ આરોપીઓ કરંટ ખાતા નિલેશને મોકલતા હતા. નિલેશ તે ખાતાને દુબઈ મોકલી આપતો હતો. આરોપીઓ પાસેથી મળેલા કરંટ ખાતામાં કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શનો થયા છે. હાલમાં સાયબર ક્રાઇમે જાતે ફરિયાદ દાખલ કરી છે, જેના આધારે પોલીસે છ આરોપી સામે ગુનો નોંધી ધરપકડ પણ કરી છે. ત્યાં નિલેશ વોન્ટેડ છે. પકડાયેલા આરોપીમાંથી પાંચ આરોપીએ બોગસ ડોક્યુમેન્ટથી બોગસ પેઢી ઊભી કરંટ ખાતાઓ ખોલાવ્યા હતા. સૂત્રધાર નરેશ ધડુક આરોપી રજની ખૂંટ સાથે મળી લોકોને લાલચ આપી કમિશન પર કરંટ બેંક ખાતાઓ લઈ નિલેશ નાયકને મોકલી આપે છે. ત્યારે આરોપી અનિલ નાગેશ્વરી ગીરી, કમલેશ વિઠ્ઠલ જોશી, કિશોર છગન સભાયા અને પ્રફુલ્લ રાઘવ પટેલ પોતાના નામે બોગસ ફર્મ ખોલી તેમાં બોગસ ડોક્યુમેન્ટ બનાવી બેંકમાં કરંટ ખાતું ખોલાવી પંદર હજારની લાલચમાં નરેશને ભાડેથી આપી દીધું હતું.
Police inspector Shri N R પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર crime પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે, જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા, તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે, તો એ એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે, ત્યાં ખાતેથી કરવામાં આવે છે. આ બાતમીના આધારે તારીખ વીસના રોજ સાયબર crime સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાંચ કરતા સાયબર crime સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે, ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા. ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે, જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે અને આ ઉપરાંત સરકારી કામકાજ જે હોય, કોઈના રેશન કાર્ડ સુધારવા, તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરતો કરે છે. ભાવેશ જે છે એ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાઈ કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય, જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે. એણે ઘણા election કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે, જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે.
સુરતમાંથી વારંવાર સાયબર ક્રાઇમના ગુનાઓ સામે આવી રહ્યા છે, ત્યાં લોકોએ પણ આવી ટોળકીથી સજાગ રહેવું જોઈએ તેવી અપીલ કરાઈ રહી છે. Bureau report, G twenty news.